માંડવી ખાતે આવેલ વિજયરાજસિંહજીની પ્રતિમા વિસ્તારને હેરિટેજ જાહેર કરી વિકાસ કરવા માંગણી. માંડવી ક્ષત્રિય સમાજના આગેવાનોએ કરી માંગ. માંડવીની ઓળખ વિજય વિલાસ પેલેસના કારણે છે અને અહીં વિજયરાજસિંહજીની ઐતિહાસિક પ્રતિમા આવેલી છે. ઓગણીસો ચોસઠથી સ્થાપિત આ પ્રતિમા પર ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા કચ્છી નવું વર્ષ અષાઢી બીજના દિવસે હારારોપણ કરવામાં આવે છે. આ વિસ્તારના વિકાસ માટે અનેક વખત રજૂઆતો થઈ છે. આ વિસ્તાર હેરિટેજ વિસ્તાર તરીકે વિકાસ પામે તેવી માંગણી છે. અગાઉ આ વિસ્તાર માટે રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવાઈ હતી, પરંતુ તેનો કોઈ જ ઉપયોગ અહીં થયો નથી તેવું જણાવી આ વિસ્તારને હેરિટેજ વિસ્તાર જાહેર કરવામાં આવે અને તેના વિકાસ માટે સરકારશ્રી દ્વારા પ્રોસિજર હાથ ધરવામાં આવે તો માંડવીના વિકાસમાં પણ આ વિસ્તાર ખૂબ મોટો ફાળો આપી શકે તેવું ઐતિહાસિક સ્થળ છે. અષાઢી બીજના દિવસે વિજયરાજસિંહજીની પ્રતિમાને હારારોપણ કરાયા બાદ ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું કે
સૌપ્રથમ તો આજે કચ્છી નવું વર્ષ અને અષાઢી બીજ નિમિત્તે દેશ દેશાવરમાં વસતા સૌ કચ્છીજનોને હું નવા વર્ષની ખૂબ ખૂબ વધાઈ અને નવા વર્ષના રામ રામ કહીશ. સાથે જોઈએ કે ઓગણીસો અને ચોસઠથી અહીંયા મહારાવ શ્રી વિજયરાજજીની પ્રતિમા છે. આજે એને સાઠ વર્ષ જેવો સમય થઈ ગયો. છેલ્લા સાત વર્ષથી રાજપૂત ક્ષત્રિય સમાજ અને કરણી સેના અહીંયા અષાઢી બીજ હોય કે દશેરાનો પ્રોગ્રામ હોય તો ઉજવણી કરે છે, હારારોપણનો કાર્યક્રમ કરે છે. પણ એના સિવાય માંડવીમાં ઘણી બધી સંસ્થાઓ છે, રાજકીય પક્ષો છે, સાઠ વર્ષથી આ પ્રતિમાની કોઈ પૂછા નથી થતી. સાત વર્ષ પહેલાં જ્યારે અહીંયા વિરેન્દ્રસિંહ હતા પ્રમુખ, ત્યારે એવી જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ હતા કે પાંચ લાખ અહીંયા વિકાસ માટે ફાળવવામાં આવેલ છે. પણ આજે એને સાત વર્ષથી આ બે બે ધારાસભ્ય બદલી ગયા, ત્રણ ચાર પ્રમુખ નગરપાલિકાના બદલી ગયા, પણ આ એરિયાની તમે હાલત જોઈ શકો છો. પુલ પણ જે રનિંગમાં ચાલુ હતો એ પુલ પણ બંધ કરી દીધો, એટલે જ્યારે વસ્તીની આવજાવ નથી તો પા કચ્છી મેં તો સોન કે વસ્તી ખાય એવી રીતે આ એરિયાની હાલત જોવો. અહીંયા નગરપાલિકા સાફ સફાઈ નથી કરતી. ખરેખર માંડવીનો હેરિટેજ એરિયા છે. માંડવી જો પ્રખ્યાત થયો હોય તો મહારાવ શ્રી વિજયરાજજીના કારણે આજે વિજય વિલાસ છે, એના કારણે આજે દેશ દેશાવરમાં માંડવી આખો પ્રખ્યાત થયો છે, આખો હેરિટેજ વિલેજ છે. ત્યારે ખરેખર આ જગ્યા છે એ માંડવીની જૂનામાં જૂની જગ્યા છે. આને હેરિટેજ જગ્યા જાહેર કરવામાં આવે, અહીંયા વિકાસ કરવામાં આવે. અને જે તે સમયે પાંચ લાખ મંજૂર થયા છે એનો તો કોઈ કામ નથી થયો, પણ અત્યારે અમારી એવી માંગણી છે કે દસથી પંદર લાખના ખર્ચે અહીંયા આખો ફરીથી સમારકામ કરવામાં આવે. આ જે મૂર્તિ છે એ ઐતિહાસિક મૂર્તિ છે. માંડવીમાં આવી કોઈ ઐતિહાસિક મૂર્તિ નહીં હોય અને મહારાવશ્રીની પ્રતિમા પણ તમે જોઈ શકો કે હુબહુ જે વિજયરાજસિંહ હતા એવી જ પ્રતિમા બનાવવામાં આવી છે. એટલે અમારી ક્ષત્રિય સમાજની એવી માંગણી છે કે આ હેરિટેજ એરિયા જાહેર કરવામાં આવે, પુલ છે એ પણ ટુ વ્હીલર પૂરતો ચાલુ કરવામાં આવે અને આ આખો હેરિટેજ એરિયા જાહેર કરી અને આની જાળવણી કરવામાં આવે એવી અમારી માંડવી નગરપાલિકા કને અને આ સરકાર કને માંગણી છે. અને ફરી ફરી હું કહીશ કે જ્યારે આજે કચ્છી નવું વર્ષ છે, અષાઢી બીજ છે અને ક્ષત્રિય સમાજે જ્યારે અહીંયા એકત્રિત થઈ અને આ કચ્છી નવા વર્ષની પરંપરા જાળી રાખી અને ઉજવણી કરી છે તો ખૂબ આનંદ થાય છે. અને સાથે સમાજવાડીમાં પણ અમારો સ્નેહ મિલન રાખ્યો છે.
અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. કચ્છી નવા વર્ષની કચ્છ અને બૃહદ કચ્છમાં વસતા સૌ કચ્છી ભાવરને હું આજના નવા વર્ષની, કચ્છી નવા વર્ષની શુભકામના પાઠવું છું. આજે અષાઢી બીજ કચ્છી નવું વર્ષ હોતા માંડવી તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ તરફથી નામદાર મહારાવ શ્રી વિજયરાજજી સાહેબને હારારોપણ કરી અને એની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ સમાજવારી મધ્યે આજે અષાઢી બીજ નિમિત્તે, કચ્છી નવા વર્ષ નિમિત્તે એક સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવે છે. અસ્તુ, જય માતા.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.